અમે તમારા પાસે એટી તો આશા રાખીએ બોલો તમને રાજકોન પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ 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 છેડા પધાર્યા બાપુ દીકરા નામ થયું તો અમે અમે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો આ તમારી વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આ કીધું હોય એવો એક દાખલો આપો ચલો હાલો સમય એવું કે આપડા જે ભાજપ માં આપડા અગ્રણી મજબૂરી છે એને બોલતા નહિ આપડા છે તો તમારા તમારે સાચી રન ઉપર લેવા એવું કેવું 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 સંકલન એવું કે ભાજપના જે આપડા નેતા અગ્રણીઓ નહીં એમને કઈ નહી કેવાનું આપડે વાત કહો એ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ માંથી તમને વાત કરીએ છીએ સમજો બરાબર

કેમ ના કર્યું પણ જરૂર તો પડેભાઇ કોણ કેટલા વિડીયો અરે તમને પૂછો તમને તો ને લેજો મેં કીધું મરદ નો દીકરો મેં ને તમારે ક્યાં હોય પૂછો તમે હાલ ફોન કરો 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 સમજો આ વાત મહિનો છે દોઢ મહિનો છે મેરજ ના દીકરા કીધું જાઓ અમે તમારી હારે ખુલ્લા કીધું

નબળામાં નબળો દરબાર નો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પાંચ હજાર રૂપિયા ઉડાડી આવે એક હરુભા જડેજા નો ફોન આવ્યો તો જડેજા ઝાલા ખબર નથી મને હા બોલો મેં તું મારી પાસે હોક ની પ્રોપર્ટી છે બરોબર એની રેડ પર હિસાબ કોણ આપશે કે એ તો જેલમાં વહી જવાનું તમારા માટે તમે જેલમાં ગલ્દી શું કીધું મારા છોકરા શું છોકરા શું કરવાનું હોય કે છોકરા તો થઈ જાય આવી વાત કરવાની હોય તમારા છોકરા તમે જેલમાં વહી જાય છોકરા મોટા થઈ જાય આવી વાત કરાય એટલે કોને કોને ઈડી નો કોને આવે મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે હિસાબે હું લાગે તમને ના એ મને નો ખબર ને તમને પ્રોપર્ટી હું બેઠો છું મારે હિસાબ કેવી જ દેવો આવી જાય તો વાહ વાહ બાકી કઈ વાત

નથી બોલ્યા તમે જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂત ના દીકરા પછી સારું તો બોલ્યા છો તમે બે તમારે રેલો આવે તમે રાજપૂત ના વિશે સારું બોલે બચારા દરબારું અમાર તો બોળો સમાજ છે તમને ઓળખતા ઓછો ને મારો ભાઈ પણ એમના પૂછો ફોન કરીને પ્રવીણધન ને પૂછો કે એ ફોન આવ્યો તો રાજભા નો રાજભાઈ કીધું કે તમે તમારે જરૂર હોય કે તમારા ઉભા છીએ અમે હારે ના કરો આ ફોન મૂકવાનું બીજે જ સેકન્ડ ફોન કરજો

તમે આવો મારે ગરવાનું મારી નાખ્યા પછી ડાયરાજ ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના ધંધો મોટી મોટી વાત ન કરાય

હા તો પછી એને તમે છે અલગ નથી તમ તમાર અમે તમારી હારે છે બધી રીતે અમે હજી અમે વિચારી છે આ જે જે અપમાન કર્યું રોડ વેચે મતલબ તેજ વેચે આવું ન કરે વાત સાચી છે પણ સમજો હવે તો પછી આ છેલા લેવલ ની લડત હોય તાર બધા એક કોઈ એક જ સોમન તમે જ વાલો અમને અમાર સોમન ન હોય તો એમ નહીં તમે ચલો હાલો ડાયરન કલાકારમાંથી કેમ એકય ન બોલ્યા કલાકાર ની રક્ષા રક્ષા ની જરૂર નથી પણ તમારે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ હાચા છે બેન બોલાય ને અમે એમ કહીએ છીએ રાજકારણ છે રાજકીય મામલો થઈ ગયો મને બધી ખબર છે જો ખોટા રાજકારણ માં પડતાય નથી

બીજા બધા સમાજ મારા ગ્રામ પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ કલાક માં સમજો તમારે ગઢવી ને ફોન કરવાની છુટ્ટી

અમે ક્યાં કહીએ પણ રાજપુચ કર્યું ને પણ તમે થવા ન દીધું તમે ગણ બોલી ગયા તો જિંદગીમાં નો થાય તમારા સોના માટે કેટલા અમારો સોમાન છે તમારે આવ્યું તારે અમે ઉભા જ રહ્યા છીએ પણ અમારે આવે તો તમારે ઉભું નહીં રહેવાનું અરે અમે એવું નથી કહેતા કે તમે ઉભા રહો તમે ખાલી બે શબ્દ થી બોલો ખાચા છો તમે તમે સાચા છો એટલું જ બોલો હાલો બરાબર હા હાલો જય માતાજી હાજી હાજી